samudrantike પ્રકરણ છવ્વીસ. મારું ઘડિયાળ ઘરમાં જ રહી ગયું છે. ઊંઘના કલાકો યાદ નથી, પરંતુ આશરો લગાવીએ તો એ સત્તર અઢાર કલાકથી વાવાઝોડું એક ધારું ચાલે છે. પવનના સુસવાટા થોડા નરમ પડ્યા હોય તેવું લાગે છે, પણ વરસાદ અનરાધાર પડે છે. બાળકો હવે આ કેદથી કંટાળ્યા છે. ઘેરે જાવું છે ની ફરિયાદ વારંવાર ઉઠે છે અને અવલ કહે છે, આ વરસાદ રે એટલે તરત તને મોકલાવું. ક્યાં મૂકી આવીશું આ બાળકોને? ખેરા તો સાવ સપાટ કિનારા પર છે. ઓચિંતો આવીને સમુદ્ર માઇલો સુધી ભૂમિ પર ધસી ગયો હશે. આ વિનાશમાંથી કોણ બચ્યું હશે, કોણ નહીં, તેની શી ખબર? છોકરાઓ વારંવાર ખાવાનું માગે છે અને અવલનું અક્ષયપાત્ર ક્યારે જવાબ દઈ દેશે તે ખબર નથી. એકાદ કલાક પસાર થયો. પવનનું જોર સાવ નરમ પડ્યું. વીજળીના કડાકા બંધ થયા, માત્ર વરસાદ ચાલુ રહ્યો. પગી, ઉપર જાઓ, વાછટ ના આવતી હોય તો બારણું ખોલી નાખો, મેં કહ્યું. ઉપર દરવાજો ખુલ્યો અને સરવાણે બધાને બોલાવ્યા. દરવાજા બહાર આખો ખારો પાટ જળમગ્ન દેખાય છે. છેક દરવાજા સુધી પાણીની પાટ રચાઈ ગઈ છે. ઠંડી હવાનું લખલખું લગભગ બધાના દેહ ધ્રુજાવી ગયું. આખોય દિવસ અમે બધા બારણા બહારના વાતાવરણને જોતા રહ્યા. વાતો ખૂટી ગઈ હોય તેમ મૂક બાળકો પણ કંઈ બોલતા નથી. રાત્રે દરવાજો બંધ કરીને બધા બેઠા. ભોંયરા કરતાં આ કમરામાં સ્વસ્થતા વધુ લાગે છે. અવલ મારી પાસે આવીને ધીમેથી બોલી, અત્યારે આપણને ખાવાનું નહીં મળે, છોકરાઓ માટે રાખવું પડશે. નહીં મળે તેવું બોલતા અવલને કેટલું દુઃખ પડે છે તે હું તેના મુખ પર જોઈ શક્યો. તે મારા જવાબની રાહ જોતી હોય તેમ મારી સામે જોઈ રહી. મેં બોલતા જરા વાર લગાડી, પછી મારા હૃદયમાંથી નીકળેલો એક શબ્દ હોઠ સુધી પહોંચ્યો અને મેં થોડું હસીને કહ્યું, ભલે. અવલના મુખ પરથી વાદળી ખસી ગઈ. તે પણ એટલી જ સાહજિકતાથી બોલી, બસ.
કશું જ કામ ન કર્યાનો લાગે એટલો થાક વધુ પડતો શ્રમ કર્યો હોય ત્યારે પણ નથી લાગતો. કેટલાય કલાકોથી એક કમરામાં કશું કર્યા વિના બેસી રહેલા અમે બધા એક પછી એક ક્યારે નિદ્રાધીન થયા તે ખબર ન પડી. સવારે બારણું ખુલ્યું. ચારે તરફ લહેરાતા પાણી પર સોનેરી તડકો ઝળહળતો હતો. સૂર્યપ્રકાશનો આવો પીળો રંગ અગાઉ ક્યારેય જોયાનું મને યાદ નથી. આજના દિવસની સવાર આશા લઈને આવી છે. બાળકો આનંદમાં આવી ગયા. હજી સૂઈ રહેલા બીજા બાળકોને જગાડવા માંડ્યા. અલે લે, ઠેઠ ઝાંપા સુધી પાણી આવ્યું છે, કહેતા પરસાળમાં આવી ગયા. પરસાળ કચરાથી છલકાઈ ગઈ છે. લાકડાની રવેશ તૂટીને આંગણામાં પડી છે. ક્યાંક ક્યાંક કાચ પણ વેરાયા છે. કશાયની પરવા કર્યા વગર અમે ઊભા ઊભા તડકો જોઈએ છીએ. એલા, આણી પાહોતેન દરિયો બની ગયો, એક બાળક બોલ્યું. બાળકોનો કલબલાટ મનને આનંદ આપી ગયો. ગઈ રાતનો ઉપવાસ ભૂલાઈ ગયો. અમે દાદર ચડીને અગાસી પર ગયા. છાપરા વગરનો બંગલો ભેંકાર લાગતો હતો. ચારે તરફ ફેલાયેલા પાણી વચ્ચે ભગ્ન વહાણ જેવો. કમ્પાઉન્ડની દિવાલ ઠેક ઠેકાણેથી તૂટી પડી છે. અવલની વાડી, ઝૂંપડી, પાણીથી તરબતર બે નાળિયેરી, નાના વૃક્ષોની ટોચ પર દરિયા કિનારે બાવળોની ઉપરની ડાળીઓ પાણીની બહાર દેખાય છે. દિવસ રમવામાં ગયો. સાંજે જે થોડું ઘણું વધ્યું હતું તે બાળકોને વહેંચાઈ ગયું. આવતીકાલે શું ખાઈશું તેની ચિંતા કરતો હું પાળી પર બેઠો છું. અવલ અને સરવણ બાળકોને નીચે લઈ ગયા છે. ભૂખનું ગાંડપણ મેં જોયું છે મારી અગાઉની નોકરીના સમયમાં. ધમધમતા નગરની ઊંચી ઇમારત પર પાણીની ટાંકીમાં સંતાઈને મેં બે ભૂખ્યા દિવસો વિતાવ્યા છે. તે સાંજે બધા ઘરે ગયા પછી હું, જેકબ કારકુન અને નારાયણ પટ્ટાવાળો ઓફિસમાં હતા. નીચે હોહા અને તોડફોડ ક્યારે શરૂ થઈ ગઈ તે ખબર ન પડી. અચાનક ટોળું ઉપર આવતું લાગ્યું. અમે કચેરીને તાળું વાંસીને અગાસી પર પાણીની ટાંકીમાં ગળાડૂબ ઊભા રહ્યા. પછી કરફ્યુ લાગ્યો. ભય, ભૂખ અને સુમસામ શહેર. દૂર ઉઠતા આગના ભડકા, ગોળાબારના અવાજો. જેકબ પાગલ બનીને આળોટવા માંડ્યો હતો.
તેણે પોતાના કપડાં ફાડી નાખ્યા, વાળ ખેંચ્યા, પાણી પરથી કૂદી પડવા કોશિશ કરવા માંડ્યો. નારાયણે અને મેં તેને પરાણે સંભાળ્યો ત્યારે તે વખતે હું પણ અસ્વસ્થ થઈ ગયેલો. અહીં અમે ત્રણ ચાર દિવસથી ફસાયા છીએ. મૃત્યુને સમીપથી અનુભવ્યું છે. હજી કેટલા દિવસ ખાવાનું નહીં મળે તેની ખબર નથી. તે છતાં આ નિર્જન સ્થળે મન અશાંત નથી થતું, ઉદ્વેગ નથી થતો. કશાક પર શ્રદ્ધા છે. શાના પર તે હું નથી જાણતો. સ્વચ્છ આકાશમાં ચંદ્ર નીકળી આવ્યો. ચારે તરફ ચાંદની પથરાઈ. જે ચાંદની મને રમ્ય લાગતી તે આજે ભયાવહ લાગી. છાપરા વગરની હવેલી, વેરાયેલો કાટમાળ, પાણીની બહાર ડોકાતા ઉદાસ વૃક્ષો આખા વાતાવરણને બોઝિલ બનાવે છે. અવલનો પગરવ સંભળાયો. તે પાળી પર હાથ ટેકવીને ઊભી રહી. અહીં જ રોકાવું છે? તેણે દરિયા પર જોતાં પૂછ્યું. આવું છું, મેં કહ્યું અને ન ઈચ્છવા છતાં મારાથી બોલાઈ ગયું. કાલે શું કરીશું? તેણે અપૂર્વ શ્રદ્ધાભરી નજરે મને જોયો. મંદ હસી અને માત્ર બે જ શબ્દો બોલી, કાલનું કાલે મળી રહેશે, ભરોસો રાખીએ તો. મારી ઉદાસીનતા ઓસરી ગઈ. સમુદ્ર, ખારા પાટમાં ભરાયેલું પાણી, ખંડિત હવેલી અને નીતરતી ચાંદની, આ બધા મને એટલા જ રમ્ય લાગવા માંડ્યા જેટલા અગાઉ લાગતા હતા. મારી બધી ચિંતાઓ છતાં મન સ્વસ્થ થઈ ગયું. મેં કંઈ જવાબ ન આપ્યો, માત્ર હસ્યો અને અવલ સાથે નીચે ગયો. ભૂખ્યા પેટે ઊંઘ ન આવી. આખી રાત લગભગ જાગતા પસાર થઈ. બાળકો ઘસઘસાટ ઊંઘે છે. સરવણ અને અવલ ઊંઘમાં છે કે જાગતા સૂતા છે તે ખબર નથી. પરોઢીએ માંડ મારી આંખ મળી. અચાનક કોઈ મોટા ઘરઘરાટથી મારી આંખો ખુલી ગઈ. અવાજ શાનો થાય છે તે વિચારું ત્યાં અવલ અને સરવણ પણ જાગી ગયા. આ અવાજ હેલિકોપ્ટરનો છે તે સમજતા જ મેં અગાસી તરફ દોટ દીધી. છોકરાઓ અને પગી પણ અગાસી પર આવ્યા. અવલ ધીરે ધીરે પાછળ આવી.
અગાસીએ જઈને જોઉં છું તો બંગલા પરથી પસાર થઈ ગયેલું હેલિકોપ્ટર દૂર જતું દેખાયું. થોડે દૂર નીકળીને એ લોકોએ બીજું ચક્કર માર્યું. બે ત્રણ બાળકો ગભરાઈ ગયા. બાકીના હોહા કરતાં કૂદવા લાગ્યા. અમે હાથ હલાવ્યા. હેલિકોપ્ટર બરાબર હવેલી પર સ્થિર થયું. તેમાંથી પ્લાસ્ટિકની થેલીઓ ફેંકાઈ. પંખાની હવામાં ધકેલાઈને થેલીઓ વેરવિખેર પડી. કેટલીક અગાસીમાં, કેટલીક ચોકમાં, પાણીમાં. તે લોકો જેમ આવ્યા તેમ પાછા ચાલ્યા ગયા. હું અને પગી નીચે ઉતરીને કોથળીઓ વીણી લાવ્યા. અવલે બધાને ગોળ કુંડાળું વળીને બેસાડ્યા. પગી પાળી પર જઈને બેઠો. હું એક તરફ ઊભો ઊભો વ્યવસ્થાને જોઈ રહ્યો. બાળકોને વહેંચાઈ ગયા પછી અમે ખોરાકના પડીકા ખોલ્યા. જેમણે કદીએ પલળેલો ખોરાક ખાધો નથી, જેઓ હંમેશા હાથ અને મોં દાઝે તેટલો ગરમ ખોરાક પામ્યા છે અને જેમને ખાતા પહેલાં દસ મિનિટથી વધુ રાહ જોવી નથી પડી, તેમને આ આકાશમાંથી વરસેલા ભોજનનો સ્વાદ ક્યારેય સમજાવાનો નથી. ચારે બાજુ પાણી વચ્ચે ઘેરાયેલા ભગ્ન મકાનની અગાસી પર મુરઝાયેલા ચહેરા અને વૃક્ષ વાળવાળા બાળકો અને અમે જે ખાઈ રહ્યા છીએ તેનાથી મળતી તૃપ્તિનો અનુભવ તેના રાંધનારને પણ પહોંચે તેવું ઈચ્છું છું. આ સુમસામ નિર્જન સ્થાનથી સુદૂર, પોતપોતાના સંસારમાં વ્યસ્ત, હે નગરવાસીનીઓ, મારા હાથમાં આવેલું આ અન્ન તમારામાંથી કોણે બનાવ્યું છે તે હું નથી જાણતો, પણ પૂરા આદરથી તેનો સ્વીકાર કરું છું. કદાચ કોઈએ નહીં ખાધું હોય એટલા પ્રેમથી અમે તે આરોગીએ છીએ. તમે ક્યાં છો, કોણ છો તે અમે નથી જાણતા. જાણીએ છીએ માત્ર એટલું કે તમે છો ત્યાં સુધી આ પૃથ્વી પર જીવવાનું કારણ રહેવાનું છે. શ્રોતા મિત્રો, આપણને વધુને વધુ ભાવિક બનાવતા જતા પ્રકરણો સાથે આ નવલકથા હવે પોતાના અંત તરફ જઈ રહી છે. છવ્વીસમું પ્રકરણ અહીં પૂરું થાય છે. તમે મને ફટાફટ કમેન્ટ કરીને કહો કે વાવાઝોડું સતત કેટલા કલાક ચાલ્યું? એ પાંત્રીસ છત્રીસ કલાક, બી પાંચ છ કલાક, સી સત્તર અઢાર કલાક. gujarati સાહિત્યની ઓડિયો બુક્સ તથા વિશ્વ સાહિત્યની બુક સમરી સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. આભાર.